સુરતમાં વેડરોડ ખાતે રાત્રિના સમયે જાહેર રોડ પર મહિલાઓ અને પુરુષો વચ્ચે મારામારીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વિડીયોમાં એક મહિલા કોન્સ્ટેબલ એકલા હાથે આ મામલો થાળે પાડવાનો પ્રયાસ કરતી નજરે પડી હતી. પોલીસે આ મામલે ફરિયાદ નોંધવાની તજવીજ સાથે ત્રણ લોકોની અટકાયત કરી છે. રૂપિયાની લેતી દેતીમાં બે ભાઈઓના પરિવાર વચ્ચે મારામારી થઈ હતી. મળતી માહિતી પ્રમાણે સોશિયલ મીડિયામાં વેડરોડ વિસ્તારમાં રાત્રિના સમયે મહિલા, પુરુષો સહિત નવ જેટલા લોકો દ્વારા જાહેર રોડ પર મારામારી કરી રહ્યા હતા. રાત્રિના સમયે મારામારીના કારણે ખૂબ જ અવાજ થતો હોવાથી આસપાસના સોસાયટીના લોકો જાગી ગયા હતા. આ મારામારી સામેની સોસાયટીમાંથી એક વ્યક્તિ દ્વારા કેમેરામાં કેદ કરવામાં આવી હતી. આ અંગેની જાણ થતાં હાજર મહિલા કોન્સ્ટેબલ ત્યાં દોડી ગયા હતા અને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. મહિલા કોન્સ્ટેબલ દ્વારા જ પોલીસને આ મામલે જાણ કરી બોલાવવામાં આવી હતી. આ મારામારી દરમિયાન એક મહિલાનું બ્લડ પ્રેશર લો થઈ જતા રોડ પર જ ઢળી પડ્યા હતા, જેને પ્રાથમિક સારવાર આપતા સ્વસ્થ થયા હતા. ત્યારબાદ બંને પરિવારને સિંગણપોર પોલીસ મથક લઈ જવામાં આવ્યા હતા. રૂપિયાની લેતી દેતીમાં એક જ પરિવારના બે ભાઈઓ વચ્ચે જ આ મારામારી થઈ હોવાનું સામે આવ્યું હતું. બંને ભાઈઓએ આ મામલે ફરિયાદ નોંધાવવાનું ટાળ્યું હતું. બે ભાઈઓ વચ્ચે થયેલી આ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો, જેના પગલે સિંગણપોર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. શાંતિ ભંગ થતી હોવાથી આ ઘટનામાં પોલીસ જ ફરિયાદી બને તે રીતે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ બંને ભાઈઓ અને તેમના એક મિત્રની અટકાયત પણ કરી લેવામાં આવી હતી. Bureau report, S twenty four news, Surat.